નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, સવારે ઉઠી અને ખાલી પેટે પાણી જે લોકો પીતા હોય એ લોકો ધ્યાનથી વિડીયો જોઈ લેજો, ખૂબ જ મહત્ત્વની માહિતી છે મિત્રો. અને હા મિત્રો, સવારે ઉઠીને ખાલી પેટે પાણી તો પીવું જ જોઈએ, થોડું અથવા વધારે, જે લોકોની કેપેસિટી હોય એ પ્રમાણે. એવું નથી હોતું કે એક લોટો પીએ જ લેવું પાણી, પણ સવારે ઉઠીને ખાલી પેટે પાણી પીતા હોય તો થોડી મહત્ત્વની વાત છે ને એ સમજી લેવી ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત સવારે ઉઠીને ખાલી પેટે હુંફાળું પાણી પીતા હોય તો આવા લોકોને નુકસાન પણ થઈ શકે છે. કેમ કે આપણા શરીરની ત્રણ પ્રકૃતિ છે મિત્રો, વાત, પિત્ત અને કફ, વાયુ, પિત્ત અને કફ. તો કઈ પ્રકૃતિ હોય તો કેવું પાણી પીવું જોઈએ? સામાન્ય પાણી પીવું જોઈએ કે ગરમ પાણી? ઘણા લોકો છે ગરમ પાણી પીતા હોય છે, તો ગરમ પાણી પીતા હોય એ લોકો ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે જે લોકોના શરીરની પ્રકૃતિ પિત્ત પ્રકૃતિ હોય અથવા જે લોકોને વારંવાર એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય તો આવા લોકોએ સવારે ઉઠીને ગરમ પાણી બને ત્યાં સુધી ન પીવું. આવા લોકોએ નોર્મલ પાણી પીવું જોઈએ, સામાન્ય પાણી, ફ્રીજનું નહીં પરંતુ સામાન્ય જે માટલાનું, ઉનાળાની ઋતુ આવે એટલે માટલાનું પાણી, અન્યથા સાવ સામાન્ય જે સ્ટીલના વાસણમાં ભરીને રાખ્યું હોય તે પાણી પી શકાય છે. પાણી જ્યારે સવારે પીવામાં આવે ને ત્યારે મિત્રો આખી રાત સુધી આપણું મોં બંધ હોય છે અને આપણી મોંની અંદર જે લાળ બનતી હોય છે, જે સલાઈવા હોય છે, એની અંદર અસંખ્ય એવા બેક્ટેરિયા હોય છે જે આપણે સવારે ઉઠીને ખાલી પેટે પાણી પીએ ને એટલે એ બેક્ટેરિયા અંદર જાય છે. આ બેક્ટેરિયા આપણા શરીરને ઘણો બધો ફાયદો કરે છે. સૌથી મહત્ત્વનું કે આ બેક્ટેરિયા છે આપણા ડાયજેશન સિસ્ટમમાં ખૂબ જ વધારે ફાયદો કરે છે. એટલે સવારે ઉઠીને ઘણા લોકો જોતા હોય છે કે મોંની અંદર તમે સ્મેલ લ્યો એટલે શ્વાસ ગંધાતો હોય, કેમ કે બેક્ટેરિયાની દુર્ગંધ આવતી હોય છે. પણ એ બેક્ટેરિયા આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. સવારે જ્યારે ખાલી પેટે તમે પાણી પીવો છો ત્યારે એ પાણી સીધું જ ક્યાં જાય છે? મોટું આંતરડું એની અંદર, અને એના લીધે શરીરની અંદર રહેલો જે કચરો છે એ નીચે તરફ સરકાવે છે. એટલે ટોયલેટમાં જતી વખતે સવારે પાણી પી અને પછી ટોયલેટ જાઓ ને તો બને ત્યાં સુધી શરીરમાં રહેલો કચરો બહાર નીકળી જ જાય છે. એટલે સૌથી પહેલો ફાયદો કોને થશે? તો કે જે લોકોને કબજિયાતની સમસ્યા વારંવાર રહેશે આવા લોકોને સવારે પાણી પીવાથી વધારે ફાયદો થાય છે, કેમ કે કચરો બહાર નીકળવામાં ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય ગરમ પાણી કોણે પીવું જોઈએ? કે જે લોકોના શરીરની પ્રકૃતિ વાત અને કફ હોય, કફ પ્રકૃતિનું શરીર હોય, શરીર થોડું જાડું હોય, શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધારે હોય, શરીરમાં વધારે ફેટ હોય અને જે લોકોને વજન ઘટાડવું હોય તો આવા લોકોને ગરમ પાણી ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય જે લોકોના શરીરની વાત પ્રકૃતિ હોય તો વાયુ પ્રકૃતિના લોકોને દરેક પ્રકારની ગરમ વસ્તુ હોય છે એ માફક આવતી હોય છે અને આવા લોકોને ગરમ પાણી છે એ ખૂબ જ ફાયદો કરે છે. વાત અને કફ, પિત્ત પ્રકૃતિ હોય તો નોર્મલ પાણી પીવું, અથવા જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિ હોય, શરીરમાં ક્યાંય પણ બળતરાની સમસ્યા હોય, એસિડિટીની સમસ્યા હોય, દાહ બળતરાને લીધે પેશાબમાં બળતરા થતી હોય, પગના તળિયામાં બળતરા થતી હોય, તો આ લોકોએ સવારે ઉઠીને ધાણાનું પાણી થોડા દિવસ અવશ્ય પીવું જોઈએ. એનાથી ખૂબ જ ફાયદો થશે. ધાણાનું પાણી એટલે કેવી રીતે?
તો કે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી ધાણા, આખા ધાણા હોય છે એ પલાળીને રાખી દેવાના. સવારે ઉઠી એ ધાણા છે એ પાણીમાં મસળી નાખવાના અને એ પાણીને ગાળી અને પી લેવાનું છે. આ પાણીને ગરમ પણ કરવાનું નથી, કેમ કે શરીરની પ્રકૃતિ પિત્ત છે અથવા ગરમીને લગતી, બળતરાને લગતી કોઈ સમસ્યા હોય તો ગરમ કરવાનું નથી, એ રીતે પી જવાનું છે. હવે સવારે ઉઠીને પાણી પીવાથી તમે પ્રકૃતિ મુજબ નોર્મલ પાણી પીવો છો કે હુંફાળું ગરમ પાણી પીવો છો, ગરમ પાણી પણ એટલું ગરમ નથી પીવાનું કે જેની અંદરથી ધુમાડા નીકળતા હોય, જે પીવાથી ઘણી વખત એમ થાય કે એટલું ગરમ લાગે કે જીભ દાઝી જતી હોય એવું લાગે, એટલું ગરમ નહીં, પણ હુંફાળું પાણી નોર્મલ પાણી કરતાં થોડું વધારે ગરમ અને કફ પ્રકૃતિ અથવા વાત પ્રકૃતિમાં થોડું ગરમ પાણી. એ સિવાય જે લોકોના શરીરનું વજન ઘટાડવા માટે પાણી પીતા હોય ગરમ પાણી, તો આવા લોકો એ પાણીની અંદર લીંબુનો રસ એ મિક્સ કરશે તો આ લોકોને વધારે ફાયદો થશે. સવારે ઉઠીને જ્યારે ખાલી પેટે પાણી પીવામાં આવે છે ને, ત્યારે આંતરડાની સફાઈની સાથે સાથે કિડનીની પણ સફાઈ થાય છે મિત્રો. કિડની છે એની કાર્યક્ષમતા વધે છે, કિડની મજબૂત બને છે. કિડની જ્યારે મજબૂત બને ને, કિડનીની કાર્યક્ષમતા વધે ત્યારે એ સારી રીતે કાર્ય કિડની કરી શકે, એટલે બ્લડની અંદર કોઈ ખરાબી આવતી નથી અને જેને લીધે લોહીની સફાઈ ખૂબ સારી રીતે થાય છે. બ્લડની સફાઈ જ્યારે સારી રીતે થતી હોય ને ત્યારે મિત્રો સ્કિનની સમસ્યા નાની મોટી હોય તો એ મટી પણ જાય છે અને સ્કિનની સમસ્યા ભવિષ્યમાં પણ ક્યારેય થતી નથી. એટલે પાણી પીવાથી, સવારે ખાલી પેટે પાણી પીવાથી એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ આપણા શરીરને કઈ રીતે ફાયદો થાય છે. એ સિવાય સવારે પાણી પીતા હોય જે લોકો દૈનિક પાણી પીતા હોય ખાલી પેટે, તો આવા લોકોને પથરી છે એ થવાની શક્યતા ઘણી બધી ઘટી જાય છે. ભવિષ્યમાં પણ પથરી થતી નથી અને પિત્તાશય પણ મજબૂત બને છે, જેને લીધે આજના સમયમાં ઘણા લોકોને પિત્તાશયની પથરી થતી હોય તો પિત્તાશયની પથરીમાં પણ સવારે ઉઠીને ખાલી પેટે પાણી પીવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. ઘણા લોકો કહેતા હોય છે એક એક લોટો કે બે લોટા પાણી પીવું જોઈએ. નહીં, તમારી કેપેસિટી પ્રમાણે પાણી અવશ્ય પીવું જોઈએ. સવારે ઉઠી ઓછામાં ઓછો એક ગ્લાસ જેટલું પાણી છે એ અવશ્ય પીવું જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે મેં લાળની વાત કરી હતી, સવારે મોંની અંદર જે લાળ બનતી હોય છે ને, લાળ છે એ ગજબનો ગુણ ધરાવે છે. અને ઘણી વખત એવું થાય કે તમે આંખની અંદર કોઈ સમસ્યા હોય અથવા તમને સ્કિન ઉપર ક્યાંય ખંજવાળ કે ક્યાંય ચાંઠા કે એવું પડ્યું હોય અથવા કોઈ જીવાત કરડવાથી કંઈ થયું હોય, વારંવાર ખંજવાળ આવીને ફોલ્લા ઉપડી ગઈ હોય, તમે સવારે ઉઠી અને જે મોંની લાળ છે એ ત્યાં લગાવી દેશો ને 2 દિવસ, એટલે મિત્રો એ સ્કિનની નાની મોટી સમસ્યા પણ દૂર થઈ જશે. અને એ લાળ જ્યારે પાણી પીએ ત્યારે શરીરની અંદર જાય છે, એટલે શરીરને ઘણો બધો ફાયદો કરે છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.